મહાદેવ, આ નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અત્યારે હું આવી હતી મારા અંકલના ઘરે અને ત્યાં હું છું અત્યારે ઉપર, અને એમની જોડે, મારા અંકલ જોડે, મારા અંકલની છોકરી જોડે, સોરી, મારા અંકલની છોકરી જોડે અને મારા ફઈની છોકરી જોડે તમને મુલાકાત કરાવીશ. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. છે મારા અંકલની છોકરી. અહીં તાર નામ શું છે?
રિયા. હાય ફ્રેન્ડ્સ, મારું નામ છે રિયા.
હવે તમને મારા ફઈની છોકરી જોડે મુલાકાત કરાવું.
હાય, મારું નામ વેદાંશી છે. તમે તમારું નામ કોમેન્ટ કરજો કે તમારું નામ શું છે.
એ હા, કેમ રિયા, તને તમારે બંને જોડે ઝઘડો થયો છે કે કે તું અહીંયા ઊભી છે કે તું અહીંયા ઊભી છે?
ના ના, ઝઘડો ના ના ઝઘડો નથી થયો. આ તો અમસ્તા હું અહીંયા ઊભી ને અહીંયા ઊભી. હું કાલે એને એમ કહેતી હતી કે તું ઈ એંગલથી જો કે તને કેવું લાગે, હું આ એંગલથી જોઉં કે મને કેવું લાગે.
રિયા, તને અહીંયાથી કેવું લાગે છે વાતાવરણ?
કઈ નહીં,
તને કેવું લાગે છે?
સુંદર લાગે છે,
અહીંયાનું વાતાવરણ એ પણ મસ્ત છે, તમે જોઈ શકો છો.
સુંદર જ. તમે જોઈ શકો છો કે ઝાડની પાછળ અત્યારે સૂરજ દાદા સંતાઈ ગયેલા છે અને ચંદ્ર દાદા બહાર નીકળશે હમણાં જ.
સૂરજ સંતાઈ ગયા છે અને
કઈ એક દાદા.
હવે આપણે ક્યાં જવાનું છે?
હવે આપણે આમાં અંધારું થઈ જાય એટલે આપણે જવાનું છે હોટલમાં. અને હું રિયા એક જ ત્યાં તો આપણે જમવા જવાનું છે અને હું રિયા સાથે સાથે જ બેસ, કારણ કે અમે બે બેસ્ટ ફ્રેન્ડ છીએ.
ત્યાં શું કામ જવાનું છે? ત્યાં તમારે બેને એ મોટા લોકો છે ને ત્યાં નીચે મામેરું સમજવા આવ્યા છે ને, તે નીચે મામેરું સમજે છે, એટલે ત્યાં તેમની મુલાકાત પણ હું તમને કરાવીશ. હવે આપણે ક્યાં જવાનું છે?
હવે હોટલમાં જઈને મળીએ. બાય.
અમારી આખું ફેમિલી આવે છે, ઘણા બધા છે, તમે જોઈ શકો છો. અમારી જોડે અત્યારે આ બધા આવે છે, પાછળ તમને જેટલા દેખાય તે લોકો બધા જ. અમે બધા અત્યારે હોટલમાં જઈએ છીએ. જો આ બધા છે અમારી પાછળ, એ લોકો આવે છે. અમે ફાઇનલી હોટલ પહોંચી ગયા છીએ. અમે અંદર ગેટની અંદર ગરી ગયા છીએ, તમે જોઈ શકો છો. અહીંયા ગાર્ડન છે.
એન્જલ દીદી,
અત્યારે રિયા, તું શું કરે છે?
અત્યારે હું ઝૂલા ઉપર બેઠી છું.
ઝૂલા પર બેઠી છે?
હા,
અત્યારે અહીંયા ઘણા બધા લોકો છે, એ અત્યારે અહીંયા જમ્પિંગ ખાય છે.
એ પણ ઝૂલા ઉપર બેસવાનું મન થયું છે એટલે હું પણ ઝૂલા પર બેસી જાઉં. જો આ છે મારો ઝૂલો, હું બેસી ગઈ છું અત્યારે ઝૂલા પર. હું ઝૂલા ઉપર બેઠી છું એનો આનંદ મને ખૂબ જ આવે છે. અહીંયા મને ખૂબ જ ગમે છે,
નીચે જો, નીચે.
બહુ મસ્ત છે.
તૂટી ગયો છે.
આની પર હું બેઠી છું તો એનો આનંદ. અત્યારે જમવા જઈએ છીએ, તમે જોઈ શકો છો. અત્યારે અમે અંદર જઈએ છીએ જમવા. અમે અત્યારે પહોંચી ગયા છીએ જમવા. તમે જોઈ શકો છો અમારા ફ્રેન્ડ છે. અમે અહીંયા જમવા આવી ગયા છીએ. લોકો બધા બેઠા છે, તે લોકો વાતો કરે છે. ઘણા બધા છે.
અહીંયા પંખો ચાલુ કરો.
હાય ટીનુ. બધા છે, ઘણા બધા છે.
પાણી તરસે છે.
અમારી પ્લેટ આવી ગઈ છે, જોઈ શકો છો અમારી પ્લેટ આવી ગઈ છે.
તમે આપણે અંદર જોઈ શકો છો, બહુ અઢી.
ફાઇનલી અમારી પ્લેટ આવી ગઈ છે જમવાની. તમે જોઈ શકો છો આ બધા લોકો તો જમવા પણ લાગ્યા છે. આ બધા જમવા લાગ્યા છે અને મારે જમવાનું બાકી છે. અને અમારી પ્લેટ બધાની આવી ગઈ છે. ફાઇનલી અમે જમી લીધું છે. હવે અત્યારે પાછા બધા મંડા છે જવા, ત્યારે બધા જાય છે જમ્પિંગમાં. આપણે પણ જવાનું છે હમણાં જમ્પિંગમાં. હવે આપણે જવાનું છે ઘરે. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. છે કાલ આપણે વિડીયો પૂરો નહોતો કર્યો એટલે આપણે ઘરે પહોંચી ગયા છીએ અને વિડીયો પૂરો કરી દઈએ છીએ અહીંયા, કેમ કે અમે કાલ રાતે મોડા આવ્યા હતા હોટલેથી, એટલે અમે અત્યારે વિડીયો પૂરો કરીએ છીએ. સવાર પડી ગઈ છે, મેં વિડીયો શરૂ કરી દીધો છે. અમે રાત્રે મોડા આવ્યા હતા ને એટલે મેં મેં કાલ વિડીયો ન પૂરો કર્યો, વિડીયો હરખો આવતો નહોતો. અને અમે અત્યારે હું વિડીયો પૂરો કરું છું. લાઇક એન્ડ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. નવા બ્લોગમાં મળીએ. બાય.